સોધરાયા હડા. હા, વિપુલભાઈ, તમે એક વાર આયા નહીં અમને મળવા. જો કે એ નિલેશભાઈ પાસે આપણે ગૌરવવાનું છે હમણે દસ પંદર મિનિટ હો. આપણે મારા મોબાઈલમાં એટલે જો મારા ટાઈમ ઉપર કામ હાલે. કેસર કાકા, મારો ટાઈમ હોય એટલે ટાઈમ ઉપર હાલતું હોય. હા, હે હા, અમારે એકવાર બધા કલાકારોને, અમારા કલ્પેશભાઈ વાજા, એમને એકવાર જોરદાર તાળીથી વધાવો. જે ગુજરાતી ફિલ્મના વિલન છે અને ઘણા બધા ફિલ્મોમાં કામ કર્યું છે. હમણાં ટૂંક સમયમાં અમારું ફિલ્મ આવવાનું છે રાકેશ બારોટનું ભોલા, એની અંદર મેં અને વાજાભાઈ બે કામ કર્યું છે. દેવ પગલિયા છે ને, ઓલા દેવ પગલિયા, તારી મારી આબરૂનો સવાલ મારી માં, એનું એક ફિલ્મ છે, એની અંદર પણ મેં રોલ કર્યો છે અને વાજાભાઈએ છે. ટૂંક સમયમાં આવવાનું છે તો બધા જોવા જાજો હો.